નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Family and Community સાયન્સના ડિપાર્ટમેન્ટ ઓફ એક્સટેન્શન એન્ડ કમ્યુનિકેશનમાં પપેટ્રી ફોર સોશિયલ ચેન્જ વિષય અંદર "પપેટ્રી ઈન એકશન: ક્રાફ્ટિંગ નારેટિવ્સ ફોર અ બેટર ટુમોરો" શીર્ષકવાળી ગતિશીલ વર્કશોપનું આયોજન પપેટ્રી ફોર સોશિયલ ચેન્જના શિક્ષક ડોક્ટર શિવાની મહેતાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું તથા તેમાં સેકન્ડ યરના સ્ટુડન્ટ અને પીજી ડિપ્લોમાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક પાર્ટિસિપેટ કર્યું હતું, જેની શરૂઆત આદરણીય મહેમાન તથા નિષ્ણાંત નાહિદા યુસુફ શેખ પરિચયથી કરવામાં આવી હતી. તેણીએ તેણીના વ્યાપક અનુભવ અને વર્ષોથી સહયોગ કરેલ વિવિધ એજન્સીઓની આંતરદ્રષ્ટિ શેર કરી હતી. પરિચય બાદ વિદ્યાર્થીઓને નાની કઠપૂતળી વાર્તાઓ માટે સ્ક્રિપ્ટ લખવાનું કામ સોંપવામાં આવ્યું હતું. સ્ક્રિપ્ટિંગ પ્રક્રિયા પછી રિહર્સલનો સમય આપવામાં આવ્યો હતો, જેનાથી વિદ્યાર્થીઓ તેમના પ્રદર્શનને સુધારી શકે છે. એક્સટેન્શન એન્ડ કમ્યુનિકેશન વિભાગના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ડોક્ટર અવની મણિયારની હાજરીમાં અંતિમ પ્રસ્તુતિઓ કરવામાં આવી હતી, જેમણે સહભાગીઓ દ્વારા પ્રદર્શિત કરેલા પ્રયત્નો અને સર્જનાત્મકની પ્રશંસા કરી હતી. એક સમૃદ્ધ અને આકર્ષક વર્કશોપના અંતને ચિહ્નિત કરીને જૂથ ફોટો સાથે સત્રનું સમાપન થયું હતું.